પ્રલીયન્તે એતદ ઋગ્વેદસ્ય કથ્યતે. અથ નિત્યો નારાયણ બ્રહ્મા નારાયણ શિવશ્ચ નારાયણ શક્રશ્ચ નારાયણ કાલશ્ચ નારાયણ દિશશ્ચ નારાયણ વિદિશશ્ચ નારાયણ ઉર્ધ્વં ચ નારાયણ અધશ્ચ નારાયણ અંતર બહિશ્ચ નારાયણ. અંતર્બહિશ્ચ નારાયણ, અંદર અને બહાર બધે નારાયણ છે. અંતર્બહિશ્ચ નારાયણ નારાયણ એવેદમ સર્વમ યદભૂતમ યચ્ચ ભવ્યમ નિષ્કલંકો નિરંજનો નિરાકલ્પો નિરાખ્યાતો શુદ્ધો દેવ એકો નારાયણો ન દ્વિતીયોસ્તિ કશ્ચિત. ય એવં વેદ સ વિષ્ણુરેવ ભવતિ. નિષ્કલંકો નિરંજનો નિર્વિકલ્પો નિરાખ્યાત શુદ્ધો દેવ એકો નારાયણો ન દ્વિતીયોસ્તિ કશ્ચિત. એક નારાયણ જ છે, બીજું કોઈ છે જ નહીં. બીજા છે પણ અથ નિત્યો નારાયણ બ્રહ્મા નારાયણ, બ્રહ્મા નારાયણ છે, બ્રહ્મા નારાયણ શિવશ્ચ નારાયણ શક્રશ્ચ નારાયણ, ઇન્દ્ર છે પણ નારાયણ છે, શક્રશ્ચ નારાયણ કાલશ્ચ નારાયણ, કાલ છે ને એ નારાયણ છે, સમય છે એ નારાયણ છે, કાલશ્ચ નારાયણ દિશશ્ચ નારાયણ વિદિશશ્ચ નારાયણ, ઈશાન અગ્નિ નૈઋત્ય વાયવ્ય વિદિશશ્ચ નારાયણ ઉર્ધ્વમ ચ નારાયણ અધશ્ચ નારાયણ અંતર્બહિશ્ચ નારાયણ. તો જે ભૈરવ સત્તા છે એ સર્વવ્યાપક છે, સર્વાતિશાયી છે. જે સમયે તમે બોલ્યા એ જ સમયે એણે નોંધી લીધું, એ જ સમયે એણે કામ કરી નાખ્યું તત્ક્ષણ. ભૈરવ વિશે એવું કહેવાય છે સત્વર કાર્ય સાધક. ભૈરવો બટુકો દેવો આપદુદ્ધારણસ્તથા દેવ દેવો મહારુદ્રો ભૈરવ પ્રાણવલ્લભ. દેવ દેવો મહારુદ્રો, ભૈરવ છે એ દેવોનો પણ દેવ છે. દેવ દેવો મહારુદ્રો ભૈરવ પ્રાણવલ્લભ. હે ભૈરવ, આપ મને પ્રાણથી પણ પ્યારા છો. ભૈરવ પ્રાણવલ્લભ. ક્રોધ ઉન્મત માતંગ સંહાર ભૈરવસ્તથા કાલ કપાલ માલી ચ ભીષણો ભૈરવસ્તથા. અષ્ટ ભૈરવ.
અષ્ટભૈરવ.
બરાબર. ક્રોધ ઉન્મત માતંગ સંહાર ભૈરવસ્તથા કાલ કપાલ માલી ચ ભીષણો ભૈરવસ્તથા કાત્યાયની મહાગૌરી હેમવત્યંશ કામિની યોગી ભૈરવ માતા ચ ભૈરવી પ્રાણવલ્લભા કાલ ભૈરવ ભાર્યા ચ કામ મોક્ષ પુરંદરી વીર ભૈરવ રોમાંગી શત્રુ સંકટનાશિની યોગિની યોગમાયા ચ સર્વ ભૈરવ મોહિની સર્વવીર્ય મહાતેજા સર્વત્ર શુભદાયિની. સર્વ ભૈરવ મોહિની ભગવતી કેવા છે? સર્વ ભૈરવ મોહિની, જે અલ્ટિમેટ પાવર છે એને પણ જે મોહ પમાડે છે, એને પણ જે વશ કરી લે છે એ ભગવતી છે. યસ્યા પરતરમ નાસ્તિ સૈસા દુર્ગા પ્રકીર્તિતા. જેનાથી કોઈ ઉપર છે જ નહીં, જેનો કોઈ નિયંતા જ નથી, એ દુર્ગા છે. તો ઓમ પ્રભ વિષ્ણવે નમઃ. તો ભૈરવે એ જ વખતે સાંભળ્યું અને એ વાત ટચ કરી ગઈ. એ જ વખતે એક્ટિવ થયો, યુરોપમાંથી ફોન આવ્યો કે આ કરવાનું છે, એપોઇન્ટમેન્ટ મળી ગઈ. તો આ સુરતાની કમાલ છે. જેની સુરતા સામળિયાને સાથ વધે વેદવાણી રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા રે જોણી જોઈ નથી. તો લાજ એટલે તમારા કામ અટકે તો જ તમારી લાજ ગઈ છે એવું નથી, બરાબર? તમારે મકાન બનાવવું છે, અધૂરું રહ્યું, લિન્ટલ લેવલ લગી આવ્યું ને છત ન ભરાણી, તો તમારી લાજ ગઈ. પણ તમારા બધા કામ થઈ ગયા, પણ તમે કોકના આશીર્વાદ આપો છો, તમે કોકના માટે પ્રાર્થના કરો છો અને એ સફળ નથી થતી. તમારે કોકને મદદ કરવી, તમે મદદ નથી કરી શકતા. કોક મદદ માગે છે તમને, તમારી પાસે, તમે નથી માગી શકતા. કોક તમારે ચરણ સ્પર્શ કરે છે, તમે એના માથા પર હાથ નથી ફેરવી શકતા, તો તમારી લાજ જાય છે.
હમ.
તો જેની સુરતા સામળિયાને સાથે વધે વેદવાણી રે. જેની સામળિયામાં સુરતા હશે એ માથા પર હાથ ફેરવશે, એ ધબ્બા મારશે, બાકી પગ લઈ લેશે, બાકી માથે હાથ નહીં મૂકે, કારણ કે એને બીક લાગશે મારું તપ વયું જશે.
હમ.
તો લાજ ગઈ ને, તારી લાજ વહી ગઈ, તને પગે લાગ્યો તો તારી ડ્યુટી છે, તારે એને આશીર્વાદ આપવાના જ, બાય ડિફોલ્ટ આપવાના જ છે. તો જો તમે હરીને ભજતા હો તો તમને આશીર્વાદ આપતા માથે હાથ મૂકતા બીક ન લાગવી જોઈએ. હરીને ભજતા હજી કોઈની લાજ જતા રે જઈ નથી, જેની સુરતા સામળિયા વધે વેદવાણી રે. અને એક વેક્યુમ થયું ને,
હા.
તમે આશીર્વાદ આપ્યા, પ્રેમથી આપ્યા, તો કંઈક જાય છે, તમને ભાવ મળ્યો. દિલીપભાઈએ પ્રણામ કર્યા, તો મેં દિલીપભાઈ માથે હાથ ફેરવ્યો, તો એનો ભાવ મને મળ્યો, બરાબર? તો સામે કંઈક એ વેક્યુમ છે ત્યાંથી. તો નિયમ આમ છે, આમાં નીચે જે નીચે નમે છે તો પરમાત્માની સત્તા છે ને આપે જ છે, બરાબર? તો એક વેક્યુમ થયું. તો વેક્યુમ થાય છે ને, એના માટે એમ કીધું છે કે મંત્રણામ માતૃકા દેવી, શબ્દાનામ જ્ઞાન રૂપિણી, જ્ઞાનાનામ ચિન્મયા પિતા, શૂન્યાનામ શૂન્ય સાક્ષિણી.
હમ.
તમારી અંદર વેક્યુમ થયું, અંદરથી એક પ્રેમ પ્રેમનો પ્રવાહ વહ્યો, ફ્લો થયો, તો એની સાથે પુણ્યનો પ્રવાહ ફ્લો થાય, તપનો પ્રવાહ ફ્લો થાય, થાય ને?
હા.
એટલે પગે લાગે છે ને, અમસ્ત તો પગે નથી લાગતા.
હમ.
તો કંઈક ગયું ને, તો શૂન્ય થયું ને, તો શૂન્યને જોનારી શૂન્ય સાક્ષીણી તો બેઠી છે. તો વેદ એમ કહે છે કે મંત્રણામ માતૃકા દેવી, શબ્દાનામ જ્ઞાન રૂપિણી, જ્ઞાનાનામ ચિન્મયા તેતા, શૂન્યાનામ શૂન્ય સાક્ષિણી, યસ્યા પરતરમ નાસ્તિ સૈસા દુર્ગા પ્રકીર્તિતા. તામ દુર્ગામ દુર્ગમામ દેવીમ દુરાચાર વિઘાતિનીમ નમામિ ભવ ભીતોહમ સંસારાર્ણવ તારિણીમ. ઇદમથર્વ શીર્ષમ યોધીતે સ પંચાથર્વ શીર્ષ જપ ફલમાપ્નોતિ. તો શૂન્ય નામ શૂન્ય સાક્ષિણી, એણે જોયું કે અહીંયા વેક્યુમ થયું, તો એ શૂન્યને જોવે છે, શૂન્યને આધાર આપનારી સત્તા એ છે.
તો શૂન્યને ભરવાનું કામ તો એનું છે.
બરાબર છે.
પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવ અવશિષ્યતે. પૂર્ણમાંથી પૂર્ણને લઈ લો તો શેષ જે વધે છે પૂર્ણ જ વધે છે, પૂર્ણ અપૂર્ણ થતું જ નથી.
પૂર્ણ જ બધું.
બરાબર? તો વેક્યુમ થયું, ગયું, તો પાછું પૂર્ણ આવી ગયું, જગ્યા લઈ જ લીધી. તો આશીર્વાદ આપવામાં બીવાનું શું કામ?
હમ હમ.
એ પગે લાગતા નથી બીતો, તો તું આશીર્વાદ આપતા શું કામ બીવે છે?
બરાબર છે, હા.
જય હો. એને પગે પગે લાગવામાં સંકોચ નથી, એને ચરણોમાં મસ્તક મૂકવામાં સંકોચ નથી, તો તને આશીર્વાદ આપવામાં સંકોચ શેનો થાય છે? તારું પુણ્ય જાય તો શૂન્ય શૂન્ય નામ શૂન્ય સાક્ષીની તો બેઠી છે, જે ભગવતી છે, જે original source of all energy, જે ક્રિએશનનો આધાર છે, એ તો બેઠી છે,
હા હા એ તો હા, એ તો ભરવાની જ છે એ તો.
એ તો બેઠી છે, એ તો ભરવા બેઠી છે. શૂન્ય નામ શૂન્ય સાક્ષીની.
ઓય.